નમસ્કાર દર્શક મિત્રો, બગદાણામાં એવું તો શું થયું કે તાત્કાલિક સિક્યુરિટી ગોઠવવામાં આવી છે અને ભક્તો દોડી ઉઠ્યા છે. એવું તો શું બન્યું કે એવો તો મોટો શું ચમત્કાર થયો કે આવી આટલી બધી ભીડ, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. હમણાં હું તમને સંપૂર્ણ માહિતી બતાવું, પહેલાં વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને આમથી માહિતી ખબર પડશે. પણ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના પરમ પૂજ્ય સંત બગદાણા બાપા જે બગદાણા ખાતે આવેલું હતું, એના ગુરુ પૂનમ ઉજવવામાં આવી છે. જેમ કે તમને અંધાને ખબર હશે, આજે ગુરુ પૂનમ છે અને આજ લોકો ભક્તો દૂર દૂરથી બગદાણા પરમ પૂજ્ય સંતના દર્શન કરવા માટે આવે છે. જેમ કે લોકોની પણ ભીડ ફૂલ જામી ગઈ છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ પરમ પૂજ્ય બગદાણામાં એવું તો થયું કે હાલ ભૂપેન્દ્ર પટેલ જે હાલ બગદાણા ખાતે આવ્યા હતા અને ફૂલ સિક્યુરિટી ટાઈટ કરવામાં આવી છે અને લોકોને હાહાકાર મચી ગયો છે અને તાત્કાલિક સિક્યુરિટી પણ ગોઠવવામાં આવી છે. જેમ કે વિડીયોમાં તમે જોઈ શકો છો કે ભૂપેન્દ્ર પટેલ હાલ જે આવી રહ્યા છે, હાલ એને હેલિકોપ્ટરમાં આવ્યા હતા અને હાલ બગદાણામાં હાલ તેમને આરતી પણ ઉતારી હતી અને પરમ પૂજ્ય બગદાણા બાપા પાસે હાલ મન્નત પણ માની છે કે નરેન્દ્ર મોદી અને હાલ દેશ જેમ હાલે છે એવી રીતે હાલે એવું હાલ એમને આરતી ઉતારી. હમણાં હું તમને પૂરો પૂરો વિડીયો બતાવીશ. વિડીયો પૂરો થશે તો જ તમને આની માહિતી ખબર પડશે હાલ કે શું ઘટના છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ ફૂલ સિક્યુરિટી ટાઈટ કરવામાં આવી છે અને બગદાણામાં હાલ જે દર્શન કરવાનું છે તેના 2 કલાક બંધ કરવામાં આવ્યું છે અને આપણે ભૂપેન્દ્રભાઈ આરતી ઉતારી છે પરમ પૂજ્ય બજરંગનાથ બાપાની અને હાલ તે પ્રસાદ પણ લીધો હતો અને એમનું નિવેદન પણ બહાર પાડ્યું હતું. હમણાં હું સંપૂર્ણ વિડીયો બતાવું એ પહેલાં જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. જે પણ કોમેન્ટ હોય એ લખવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
બાપાની જય, જય જય સીતારામ, સીતારામ.
જય જય સીતારામ.